નેશનલ સ્ટોક એક્સચેન્જે પોતાની સત્તાવાર વેબસાઇટ ઉપર રોકાણકારોને ચેતવણી આપી છે. નમસ્કાર દર્શક મિત્રો, નેશનલ સ્ટોક એક્સચેન્જ એટલે એનએસઈએ રોકાણકારોને એક ગંભીર ચેતવણી આપી છે કે સોશિયલ મીડિયા ઉપર જે સલાહકારો ઊભા થઈ ગયા છે એની સાથે ધંધો કરતા નહીં, એમની સાથે રોકાણ કરતા નહીં અને લોભની લાલચમાં આવી જતા નહીં. તો હું એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, શેર બજાર કે ઇન્વેસ્ટમેન્ટના ઘણા બધા એવા પ્રોડક્ટો હોય છે અને એવું વર્ષોથી જોવામાં આવે છે કે લોભિયા હોય ત્યાં ધૂતારા ક્યારેય ભૂખા મરતા નથી. એટલી બધી વખત બોમ્બે સ્ટોક એક્સચેન્જ હોય, એનએસઈ હોય, સેબી હોય, રોકાણકારોને સલાહ આપતા જ રહી છે કે ભાઈ તમે ખોટા પ્રલોભનોથી બચો, ખોટી જગ્યાએ જે ગેરકાયદે કામ કરતા એની સાથે ધંધો નહીં કરો. પણ એવા બધા લોભિયાઓ ધૂતારાઓને મળી જ જાય છે કે એ લોકોને લૂંટતા જ ફરે છે. આ હમણાં તો આ નેશનલ સ્ટોક એક્સચેન્જે જાહેરાત કરી, પરંતુ આ પહેલાં બી અનેક વખત અખબારોની અંદર છેતરપિંડીના કિસ્સા આવવા છતાં પણ લોકો એવી ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરતા રહે છે કે જે તમને એવા દિવા સ્વપ્ન બતાવે કે છ મહિનામાં ડબલ થઈ જાય, બે વર્ષમાં ડબલ થઈ જાય, ચાર વર્ષમાં ડબલ થાય, અને આવા બધા લોભિયાઓ પછી પૈસાની પાછળ દોડે અને રૂપિયા ગુમાવે છે. આ સિલસિલો ચાલુ જ રહ્યો છે. જોકે એટલું કહી શકાય કે એનું જે પ્રમાણ છે એમાં થોડો ઘટાડો આવ્યો છે કે લોકોને હવે લોકો અવેર થયા છે અને હવે એટલી બધી છેતરપિંડીના વશમાં આવી નથી જતા. નેશનલ સ્ટોક એક્સચેન્જે પોતાની સત્તાવાર વેબસાઇટ ઉપર રોકાણકારોને ચેતવણી આપી છે કે ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ ચેનલ ઉપર રોકાણ સંબંધિત જે સલાહો આપવામાં આવે છે એનાથી રોકાણકારો બચે, કારણ કે આ ખોટી સલાહ છે અને આ ગેરકાયદે જે ટ્રેડિંગની સેવા કહેવામાં આવે છે. એનએસઈએ એમ કીધું છે કે કેટલાક લોકો સુરક્ષિત અને નિશ્ચિત ગેરંટીની સાથે રિટર્ન આપવાનો વાયદો કરે છે, એને કારણે રોકાણકારો લલચાઈ જાય છે અને રોકાણકારોએ એ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે આવો જે દાવો કરવામાં આવે છે એ બિલકુલ ગેરકાયદેસર છે. આવો કોઈ જ દાવો નહીં કરી શકે કે હું તમને આ ગેરંટી આપું છું કે આ શેરની અંદર તમે આટલા રૂપિયા કમાશો કે આ સ્કીમની અંદર તમે આટલા રૂપિયા કમાશો, હંડ્રેડ પર્સન્ટ રિટર્ન આપશે, એવું કોઈ દાવો નહીં કરી શકે અને એવો દાવો કરવો ગેરકાયદે છે એવું એનએસઈએ કહ્યું છે. એટલે એનએસઈએ રોકાણકારોને ચેતવણીની સાથે વિનંતી બી કરી છે કે કોઈ એવી યોજના હોય, કોઈ એવી પ્રોડક્ટ હોય, એની અંદર રોકાણકારોએ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ નહીં. સાથે સાથે એનએસઈએ નામ પણ આપ્યા છે કે ઇન્સ્ટાગ્રામ ઉપર B S E slash N S E સ્લેશ લેટેસ્ટ એક એ નામથી એક ઇન્સ્ટાગ્રામ ઉપર સલાહ આપવામાં આવે છે રોકાણકારોને, તો એ ગેરકાયદેસર છે, એની પાસેથી કોઈ સલાહ રોકાણકારોએ લેવી નહીં. ટેલિગ્રામ ઉપર એક ભારત ટ્રેડિંગ યાત્રા કરીને છે, એ પણ ગેરકાયદેસર છે અને ખોટી રીતના લોકોને સલાહ આપે છે એવું નામ સાથે એનએસઈએ લખ્યું છે અને રોકાણકારોને ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ પર આવા સોશિયલ મીડિયા પર સલાહ આપતા લોકોથી બચવા માટે કીધું છે. એનએસઈએ કીધું કે માત્ર રજિસ્ટર્ડ સ્ટોક બ્રોકર્સ હોય એની સાથે તમે ધંધો કરો, બીજા આડા તેડા લોકોની પાસે તમે નહીં જાઓ, નહીં તો ગમે ત્યારે તમે ભેરવાઈ જશો. સાથે સાથે એનએસઈએ એવી પણ ચીમકી આપી છે કે આવા લોકો ધ્યાન પર આવ્યા છે અને એનએસઈ હવે આવા લોકોની સામે કાયદેસરની કાર્યવાહી કરવા જઈ રહી છે. સાથે સાથે એનએસઈએ રોકાણકારોને એ પણ સલાહ આપી કે તમારે જાતે પોતે પણ રિસર્ચ કરી અને ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, બીજાના ભરોસે રહેવાને બદલે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.